નમસ્કાર દર્શક મિત્રો, આજે અષાઢ સુદ આઠમ છે, નવરાત્રિની અષ્ટમી છે. માતાજીના મંદિરોમાં આજે ગરબા, ગુણાનુવાદ અને શકરાદયની સ્તુતિ સાથે માને વિદાય આપવામાં આવી છે અને હવે મુખ્ય નવરાત્રિ એટલે કે શારદીય નવરાત્રિની માઈ ભક્તો પ્રતીક્ષા કરશે. આવા માહોલ વચ્ચે જોઈએ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં મુખ્ય સમાચાર. જવાહર રોડ સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં રાધારમણ દેવને 1000 કિલો ખારેકનો મનોરથ યોજાયો. હરિભક્તો થયા ભાવ વિભોર. તાજેતરમાં પંચાયતોમાં વિજેતા બનેલા ભાજપ પ્રેરિત 61 સરપંચોનું કરવામાં આવ્યું સન્માન. તમામ સરપંચે ગામડાના વિકાસ માટેનો આપ્યો કોલ. સહકારથી સમૃદ્ધિ કેવી રીતે આવે છે તે માટે નોબલ યુનિવર્સિટીના છાત્રોને ખેતી બેંક ચેરમેન ડોલરભાઈ કોટેચાએ આપ્યું માર્ગદર્શન. કોકો બેંકે ગરીબ દીકરીને દત્તક લઈ અભ્યાસની જવાબદારી ઉપાડી. અને ગઈકાલે ચોકી પાસે સર્જાયેલ માર્ગ અકસ્માતમાં જુનાગઢના યુવાનનું મોત. પત્ની અને પુત્રને ગંભીર ઈજા થતા જુનાગઢ સારવાર અર્થે ખસેડાયા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.